તો Mehsana ના કડીની સર્વ વિશ્વવિદ્યાલયની મેનેજમેન્ટ વિદ્યાશાખા દ્વારા ત્રિદિવસીય રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતના બિઝનેસ લેન્ડસ્કેપને ઉન્નત કરવા તેમજ બે હજાર સુડતાલીસ સુધીમાં ટેકનોલોજી ટ્રાન્સફોર્મેશન દ્વારા લાંબા ગાળામાં ટકી શકે તેવા વિકાસની તકોની શોધ કરવા તારીખ એક, બે અને ત્રણ માર્ચ બે હજાર ચોવીસમાં ત્રણ દિવસ રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરાયું છે. પ્રથમ દિવસે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ અને સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન વલ્લભભાઈ એમ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં નેશનલ કોન્ફરન્સનો શુભારંભ થયો હતો.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલય સંચાલિત ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ એ અમે ત્રણ દિવસની એક નેશનલ કોન્ફરન્સનું અહીંયા કડી મુકામે આયોજન કરેલું છે. આ નેશનલ કોન્ફરન્સ આમ તો જોવા જઈએ તો બ્રોડ થીમ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના થીમ પર આધારિત હતી. એનું ટાઇટલ છે Elevating India's Business Landscape by Exploring Opportunities Through Sustainable Development by two thousand forty seven. એટલે આના થીમમાં જ બધું આવી જાય છે કે આજે આપણે ડેવલપમેન્ટ કરવું છે અને ઇન્ડિયાને એક વિકસિત ભારત બનાવવું છે. આપણા સેન્ટ્રલ મિનિસ્ટ્રીમાંથી ઓલરેડી કહી ચૂકેલા છે કે અત્યારે આપણે four point one trillion dollar economy પર છીએ, પણ આપણે ફાઇવ ટ્રિલિયન ડોલર બાય બે બે હજાર પચીસ સુધીમાં પહોંચી જઈશું અને આવનારા પાંચ વર્ષમાં એ five trillion dollar ten trillion dollar થવાની પૂરી શક્યતાઓ છે. એટલે વિકસિત ભારત તરફની આપણી આ જે દોડ છે, આપણા જે પ્રયત્નો છે અને માનનીય મોદી સાહેબનું જે વિઝન છે એ લગભગ બે હજાર સુડતાલીસ પહેલા સાકાર થતું અમને દેખાય છે.
આજે જે ટ્રાન્સેન્ડન્સ ઝેન ઝેડ નામનો નેશનલ કોન્ફરન્સ આજે અહીંયા આગળ કડીમાં થઈ છે, એના અમે ટાઇટલ સ્પોન્સર તરીકે મહત્વપૂર્ણ ભાગ ભજવેલો છે. આ નવયુવાનો માટે, નવયુવાનોને એક સાચું માર્ગદર્શન પૂરું પાડવા માટેની આ નેશનલ કોન્ફરન્સ છે કે જેમાં આપણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં બની જાય, એના માટેની આ એક કવાયત હતી અને એના માટે અમારા નવયુવાનોને યોગ્ય માર્ગદર્શન મળી રહે, સાથે સાથે અમારા સંસ્થાના ફેકલ્ટી મેમ્બર્સને પણ યોગ્ય આ બાબતે સ્ટુડન્ટ્સને માર્ગદર્શન આપવા માટે યોગ્ય દિશા મળે, તેમાં અમારા તરફથી સંપૂર્ણપણે તન, મન અને ધનથી સાથ સહકાર.